નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના રાંદેર વિસ્તારમાં એક જ મકાનમાં છ શાળા ચાલે છે. ઓરડાના અભાવે બાળકો લોબીમાં અભ્યાસ કરવા મજબૂર.
સુરત પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે 1000 કરોડ કરતાં વધુનું બજેટ ફાળવવામાં આવ્યું છે. 1000 કરોડ કરતાં વધુનું બજેટ ધરાવતી શિક્ષણ સમિતિમાં એક શાળા ભવન એવું છે કે જેમાં એક બે નહીં પરંતુ છ છ શાળા બે પાળીમાં ચાલે છે. ઓરડાની અછત વચ્ચે એક ભવનમાં છ શાળા ચાલતી હોય વિદ્યાર્થીઓએ ચોમાસાની સિઝનમાં પણ લોબીમાં બેસીને અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં શાળા સત્ર શરૂ થયા બાદ મોટા ઉપાડે પ્રવેશોત્સવ કરવામાં આવ્યો હતો, પરંતુ સુરત પાલિકાની શાળામાં 1400થી વધુ શિક્ષકોની ઘટ છે અને હવે તો શાળા ભવનની પણ અછત હોવાનું બહાર આવ્યું છે. શિક્ષણ સમિતિના વિપક્ષના નેતા રાકેશ હિરપરાએ શાસકો સામે ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે શિક્ષણ મંત્રીના સુરત શહેરમાં એક જ મકાનમાં છ છ સરકારી શાળાઓ ચાલી રહી છે, જેના કારણે ઓરડાના અભાવે ચોમાસામાં પણ બાળકો બહાર લોબીમાં બેસીને ભણવા મજબૂર બન્યા છે. આ છ પૈકીની ચાર શાળાના બે મકાનો જર્જરિત હાલતમાં છે, એટલે એ ચાર શાળાના બાળકોને આ શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. જોકે સ્થળાંતર બાદ પણ જર્જરિત શાળા ભવન નવા બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી નથી. એટલું જ નહીં પરંતુ જર્જરિત મકાન ઉતારવાની કામગીરી પણ હજી શરૂ કરવામાં આવી નથી. એક શાળા ભવનમાં બે પાળીમાં છ શાળા ચાલતી હોવાથી વિદ્યાર્થીઓ સામે શિક્ષકોને પણ મુશ્કેલી પડી રહી છે. ભાજપ શાસકો પ્રવેશોત્સવના તાઇફા કરે છે અને બદલે શિક્ષકોની ભરતી અને શાળાના મકાન તાત્કાલિક બનાવવા જોઈએ તેવી માંગણીઓ તેઓએ કરી છે. એક ભવનમાં છ શાળા ચાલે છે. 161 શ્રી જીણાભાઈ નાવિક પ્રાથમિક શાળા, 166 શ્રી રવિશંકર મહારાજ પ્રાથમિક શાળા, 167 શ્રી ઠાકોરભાઈ મિસ્ત્રી પ્રાથમિક શાળા, 168 શ્રી ભગીની નિવેદિતા પ્રાથમિક શાળા, 263 શ્રી ગોપાલકૃષ્ણ ગોખલે પ્રાથમિક શાળા, 338 શ્રી પ્રિયકાંત મણિયાર પ્રાથમિક શાળા. TV 18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.